જમીનને ટેક્યું અને એ પ્રસાદીની રજ ભગવાન સ્વામિનારાયણ અને પાંચસો પરમહંસોથી સ્પર્શ થયેલી એ રજ રાધાવાળી, એનો સ્પર્શ થયો મસ્તકને અને સફરા અલી મીર સાહેબને ઊંઘ આવી ગઈ. ચોવીસ મિનિટ ઊંઘ આવી ગઈ. ઊંઘમાંથી જાગ્યા અને ઊંચું જોયું તો સચ્ચિદાનંદ સ્વામીને કે તમે સાક્ષાત ખુદા છો. સચ્ચિદાનંદ સ્વામી કે ખુદા હું નથી, ખુદા તો સ્વામિનારાયણ ભગવાન છે, ગઢપુરમાં બિરાજમાન છે. ઘણા સમયથી મને ઊંઘ નહોતી આવતી, માથાનો દુખાવો દૂર નહોતો થતો, એ તમારા ચરણ રસથી મને થયો. તોય છતાં સ્વામી કેટલા નિર્માની એમ કહે છે કે ભગવાનના ચરણ રસથી તારો દુખાવો ગયો. આટલી બધી તાકાત એ ભગવાનના ચરણ અને ભગવાનના સંતના ચરણની રજનો છે. માટે ત્યાં યાત્રા કરવા અવશ્ય જાવું અને યાત્રા કરીને અહોભાગ્ય ત્યાં માનવા. મહાત્માય મધ્યે શુભ હોય જ્ઞાન, અનિત્યને નિત્ય તણું નિદાન. તે જ્ઞાનથી તો પ્રભુ ભક્તિ ભાવે, વૈરાગ્ય તો અંતરમાંહી આવે. યાત્રા કરવા જાય અને ત્યાં જાય એટલે એને જ્ઞાન પ્રાપ્ત થાય. શું થાય? જ્ઞાન પ્રાપ્ત થાય અને જ્ઞાન પ્રાપ્ત થાય એટલે પરમાત્માની ભક્તિ વૃદ્ધિ પામે અને ભક્તિ વૃદ્ધિ પામે એટલે જગતમાં અસારપણું થાય અને પરમાત્મા એક જ શાશ્વત છે એવો એને અનુભવ થાય. એની માટે યાત્રા કરવા જાવ. જાજે ભાગે સમાજ યાત્રા કરવા શેની માટે જાય છે? ફરવા માટે, મોજ શોખ કરવા માટે. હારી હારી હોટલોમાં ઉતારા લે, હારી હારી હોટલોમાં ખાઈ પીવે, હારી હારી હોટલોમાં મોજ શોખ કરે ને પંદર દી બહુ મજા આવી છે. અરે સ્વામી અમે ગયા તા, વાત જવા દો, આવી તો અમને ક્યારેય મજા નહોતી. પણ ક્યાં ગયા તા? ફરવા. ક્યાં ક્યાં ગયા તા? હવે જે જગ્યાનું નામ લઈને તો ખબર પડે કે ત્યાં પાપ કરીને જ આવ્યા હોય.
હરિદ્વારમાં કથા બે ને તો પેલા પૂછે બે સેશન છે કે એક સેશન?
બસ ને જો આ ભાવેશ ભગત નવું લાવ્યા. જો એ કે હરિદ્વારમાં કથા હોય તો પૂછે બે સેશન કથા છે કે એક સેશન? જો બે સેશન કથા તો અમારે નથી થવું, એક સેશન કથા હોય તો આવી. કેમ એક સેશન મોજ કરવા જવાય ને? જીવની હવળાઈ તો જો, આમાં કલ્યાણ ક્યાંથી બાપડાનું થાય?
કલ્યાણ કરવું હોય તો ભગવાનને ભગવાનના સાધુ જેમ કેમ કરવા લાગી જાય તો કલ્યાણ થાય. એટલે યાત્રામાં શું શું કરવું એની વાત અહીં લખે છે. જો તીર્થ માટે ઘર છોડી ચાલે તો બ્રહ્મચર્યાદિક વ્રત પાળે, જો તે ન પાળે ફળ તો ન પામે, તીર્થ કરે તે દ્રઢ પાપ જામે. યાત્રા કરવા જવાનું છે ત્યાં તો ફળની સ્મૃતિ માટે જવાનું છે, ફળ પ્રાપ્ત કરવા માટે જવાનું છે. યાત્રા કરવા જવું એ જીવના સુખના માટે જવાનું છે, દેહના સુખના માટે નહીં. પણ યાત્રામાં જાય, ઘર મૂકે અને યાત્રામાં જઈને બ્રહ્મચર્યાદિકનો કોઈ નિયમ ન હોય, પછી ને કોઈ પ્રકારનું જીવન એવું ન હોય કે મારું જીવન સંયમ વાળું હોવું જોઈએ. યાત્રા કરવા જાય તો ઉલટાનો પાપ કરીને આવે, ન પાળે બ્રહ્મચર્ય, કોઈ પ્રકારનું નિયમ ન પાળે અને ન્યા જઈને ઉલટાનું ન કરવાના કર્મો કરીને આવે તો યાદ રાખજો એનું ફળ તો વજ્રલેપ થાય છે. કેવું થાય છે? વજ્રલેપ થાય છે. કારણ કે એનું પછી કોઈ દિવસ પ્રાયશ્ચિત છે જ નહીં. કારણ કે એને પાપ જ તીર્થમાં કર્યું. જે તીર્થમાં જેને પાપ છૂટવાનું હતું અને એ તીર્થમાં એણે પાપ કર્યું, કે આ ભવે છૂટશે. આપણે અયોધ્યા જઈ, ગોકુળ જઈ, મથુરા જઈ, છપૈયા જઈ, હરિદ્વાર જઈ, ઋષિકેશ જઈ, વડતાલ જઈ, ગઢડા જઈ, ગમે ત્યાં યાત્રા કરવા જાઓ પણ એ સમયે જીવન પવિત્ર રાખીને યાત્રા કરવા જાઓ. પહેલું નિયમ રાખવું યાત્રા કરવામાં બ્રહ્મચર્યનો નિયમ રાખવું. જેના જેમાં બ્રહ્મચર્ય ન હોય યાત્રાની અંદર અને ન્યાજન ભલે પોતાની પત્ની હોય અને એની જોડે જો સંસારનું સુખ ભોગવે તો યાદ રાખજો એને પણ એનું ફળ ભોગવવું પડે છે, એને પણ એનું કર્મ ભોગવવું પડે છે. એનું કારણ એ છે કે એણે ન્યા જઈને બ્રહ્મચર્ય જે પોતાને આધ્યાત્મિક લેવલ માટે યાત્રા કરવા જવાનું હતું અને બ્રહ્મચર્ય સિદ્ધ કરવું એ આધ્યાત્મિક લેવલની અંદર ખૂબ જીવાત્માને સહાયભૂત છે અને એણે ને એનો શ્રવ કરી નાખ્યો, એનું પાપ એને મોટું લાગે છે. ભારત વર્ષની અંદર કેવા કેવા બારવટિયા થયા કે જેણે બ્રહ્મચર્ય પાળ્યું છે. જોગીદાસ ખુમાણ હતા, અને જોગીદાસ ખુમાણ જો એને કોઈ બેન દીકરી ઉપર દ્રષ્ટિ ખરાબ પડતી તો પોતાની આંખની અંદર લાલ મરચું, જે આપણે પાવડર મરચું જે કહેવામાં આવે, એની આંખમાં આંજતા. એના કારણે તો ભગવાન સ્વામિનારાયણ ઠેઠ એના ગામને પાદર એને દર્શન દેવા માટે ગયા. અને ભગવાન સ્વામિનારાયણે જઈને પ્રશ્ન કર્યો કે અમે એવું સાંભળ્યું છે કે તમે આંખમાં મરચું આંજો છો, કોઈ બેન દીકરી પર ખરાબ દ્રષ્ટિ થઈ જાય તો વાત સાચી? હા, વાત સાચી, પણ એનું કારણ એનું કારણ એ છે કે મારી માએ મારું નામ જોગીદાસ રાખ્યું છે, હું જોગીઓનો દાસ છું, અને જો મારા જીવનની અંદર કોઈ બેન દીકરી સામે ખરાબ દ્રષ્ટિ જાય ને તો યાદ રાખજો, હું કલંકને પાત્ર ન થાવ, આ ભારત વર્ષના સાધુ કલંકને પાત્ર થાય. માટે હું બ્રહ્મચર્ય પાળું છું. આવી બ્રહ્મચર્યની તાકાત ધરાવનારા ભારત વર્ષના બારવટિયા થયા તો ભારત વર્ષનો આર્ય પુરુષ હોય, આર્ય નારી હોય અને યાત્રા કરવા જાય તો અવશ્ય એને બ્રહ્મચર્ય પાળવું જોઈએ, પાળવું જોઈએ ને પાળવું જોઈએ. અને જો એ તીર્થની અંદર બ્રહ્મચર્ય ન પાળે એને બહુ મોટું પાપ થાય. કેવું લાગે? જે અન્ન ક્ષેત્રે કૃત પાપ હોય તે તીર્થ કીધાથી રહે ન કાય, જો તીર્થમાં પાપ કરે કદાપી તે કોઈ કાળે નહીં રે છૂટાય. અન્ય જગ્યાએ પાપ કર્યું હોય અને યાત્રા કરવા જાય ને તો એના પાપનું પ્રાયશ્ચિત થઈ જાય, લાગેલા એના પાપ ધોવાઈ જાય. શું થાય? એને લાગેલા પાપ ધોવાઈ જાય. અને તીર્થમાં જઈને પાપ કરે એ ક્યાં ધોવે બાપડો? એ ક્યાંય ન ધોવે. અન્ય જગ્યાએ ચોરી કરી હોય તો પોલીસ સ્ટેશનમાં જાય તો એની ફરિયાદ લખાય તો કાંઈક એનું સમાધાન થાય, પણ પોલીસ સ્ટેશનમાં ચોરી કરે તો ઓલા કાંઈ ઓછા ઉતરે પછી. એમ તીર્થ છે એ બહુ પવિત્ર સ્થાનો છે, જ્યાં ભગવાન રહ્યા છે, ભગવાનના મહાપુરુષો રહ્યા છે, અને જ્યાં નિત્ય કથા, વાર્તા, ધૂન, ભજન, ભક્તિ, સત્સંગ, સેવા, દાન, પુણ્ય થાય છે. અને એવી જગ્યાએ જૈન વ્યક્તિ જ્યાં પાપ કરે છે ને એનું ફળ એને છૂટવાનો કોઈ આરો નથી, કોઈ કિનારો નથી એને.
તીર્થે જઈને પર અન્ન ખાય, તેને જ તે તીર્થનું પુણ્ય જાય. તીર્થે જવું ત્યાં જમી એક વાર, ભય પથારી કરવી જ ત્યાંય. કેવડી મોટી વાત કરી દીધી કે તીર્થયાત્રા કરવા જવું તો પોતાનું ગાંઠનું ખાવું પણ બીજાનું ન ખાવું. કોનું ખાવું? પોતાનું ગાંઠનું ખાવું, પરનું ન ખાવું. એટલે તો ગુરુએ શિબિર ઋષિકેશનું આયોજન કર્યું તો શું કર્યું ભાઈ? પોતાના ગાંઠનું ખાવાનું. કોનું ખાવાનું? પોતાના ગાંઠનું ખાવાનું, બીજાનું નહીં ખાવાનું. એટલે પોતે પોતાના રૂપિયા ભરીને આવવાનું અને પોતે પોતાનું ખાવું. આ કારણ એ કે પોતાનું પુણ્ય બીજા હરી ન લે. એટલે મહારાજે શિક્ષાપત્રીમાં પણ વાતને ટાંકી છે કે યાત્રા કરવા જાવું તો પોતાના ગાંઠનું ખાવું, જો બીજાનું ખાય તો ફળ મળે નહીં. આ સો એ સો ટકા ફળ પૂરું મળે, લ્યો, એમાં કાંઈ ખામી નહીં. પણ પોતાનું ખાય તો, પરનું ખાય તો એનું ફળ એમાંથી ધોવાઈ જાય છે, એનું પુણ્ય જાય. આ ઘણા વડતાલ જતા. હવે ઠીક છે કે હવે તો વ્યવસ્થા થઈ ગઈ વડતાલમાં બહુ સરસ રીતે. જૂના જમાનામાં વડતાલમાં એટલી બધી વ્યવસ્થા નહોતી, ત્યારે લોકો અહીંથી પોતાની ઘેરેથી ભાતા લઈને જતા, ડબરા લઈને જતા. તે દસ દસ પંદર પંદર વીસ વીસ જણાના ઢેબરા લઈ જાય, વડતાલ ગયા હોય. આવું ઘણાને કેવું હોય કે માની લો કે બધાને ઘેરે હરખું ન હોય, ઘણાને કજાડું હોય ઘરે, તો ઢેબરા ન બનાવી દે. એને વડતાલ નિયમ હોય પૂનમનું, કરે હું બાપડો. પછી કોકે ઢેબરા લીધા ને એમાંથી ખાય, અને એમાંથી ખાય એટલે આ યાત્રા કરવા ગયો એનું ફળ જતું રહે. ઓલા જે ઢેબરા લાવ્યો ને એને જતો રહે, અને દિન પ્રતિદિન સંપત્તિમાં વૃદ્ધિ પામતો જાય અને આ પાછો ઘટતો જાય ને કાંઈ ને પીડ્યો રહે. કેમ? તો કે એનું ફળ તો ઓલો લઈ જાય. કોણ? ઢેબરા લાવનાર. એટલે યાત્રાની અંદર જમાડનારને બહુ મોટું ફળ થાય છે. એટલે યાત્રાની અંદર રસોઈ દેવાનો બહુ મોટો મહિમા લખ્યો છે, ઓછો મહિમા નથી. એટલે પરનું અન્ન ખાવું નહીં, પોતાના ગાંઠનું ખર્ચીને ખાવું. અને સૂવું તો ભોંય પથારી કરીને હું યાત્રામાં. આ તો સ્વામી એસી વાળી રૂમ, સ્વામી બેડરૂમ છે ને ભાઈ, બેડ છે ને બા સ્વામી, અગાઉથી ફોન કરે કે સ્વામી આ તારીખે અમે અહીંયા જવાના છે, જરીક ફોન કરી દેજો ને. અને ન્યાય ગયા હોય અને જો રૂમ ન મળે અને પછી જે અમારી દિશા થાય, સ્વામી તમને કીધું તો ફોન કરી દેવાનો, અહીંયા ઉતારાની વ્યવસ્થા નથી. તો અમે ત્યાં ફોન કરી ભાઈ મેં લખાવ્યું હતું ને, તો કે સ્વામી તમે લખાવ્યું હતું પણ હું બહાર ગયો હતો અને લખાણ હતું પણ બહુ હરિભક્તો માથાકૂટ કરતા હતા તો ઉતારો આપી દીધો, શું કરશું? ખાલી કરાવે. બોલો, એમ વિચાર ન કરે કે જેવું હશે એવું ઉતારા મારે ચાલશે. યાત્રાની અંદર ફેસિલિટી થઈ ગઈ. યાત્રા જ્યાં ત્રાસ વેટવાનો હોય એને યાત્રા કહેવાય. જ્યાં જમવાનો મેળ ન હોય, સુવાનો મેળ ન હોય, ક્યાંય બેસવાનો મેળ ન હોય, એવી જગ્યાએ યાત્રા કરવા જવાય એને યાત્રા કહેવાય. આ તો ફૂલ ફેસિલિટી સાથે જાય. શું જાય? ફૂલ ફેસિલિટી, કોઈ વાતની ખામી નહીં. પછી ક્યાંથી ભેગું થાય? એટલે ભોંય પથારી કરવી, ના ધંધો બીજો તો કરવો નહીં કાંઈ, ના બીજો કોઈ ધંધો ન કરવો. હવે એક ધંધો કરે, શું કરતા છે ભાઈ ભગત? મોબાઈલ ખોલીને બેસી જાય. શું કરે? મોબાઈલ ખોલીને બેસી જાય અને મળે પિક્ચર જોવાનું, મળે સિરિયલ જોવાનું, મળે ન જોવાનું જોવાનું, એમ કરતા કરતા કેટલોય સમય કાઢી નાખે, એનું કાંઈ નક્કી નહીં. માટે ભગવાનના ભક્તને યાત્રા કરવા જાવું તો ક્યારેય પણ પિક્ચર આદિ જોવાની મોબાઈલમાં એટલે લખે જગ્યા પ્રસાદી વીણ જે હોય જવું ન જોવા શુભ હોય તોય. લ્યો, એવું કોઈ સ્થાન હોય, જગ્યા પ્રસાદી વીણ જે હોય જવું ન જોવા શુભ હોય તોય. માની લો કે પ્રસાદીનું સ્થાન ન હોય, આપણે પ્રસાદીના સ્થળે ગયા હોય અને ત્યાંથી થોડે દૂર ભગવાન ગયા ન હોય, રમણીય સ્થાન હોય, લોકોને આમ સૌંદર્ય જોવા જેવું હોય, તો ન્યાય ન જાવું. શું કા ન જાવું? તો કે તમે યાત્રા કરવા ગયા છો, ક્યાં ગયા છો? ફરવા ગયા હોય તો ના નથી, સારું પડે ત્યાં જાઓ, તમારું કરેલું તમે ભોગવો. નટાદિના ખેલ તહાન જોવા, જો તીર્થ જઈએ નિજ પાપ ખોવા. શું કા યાત્રા કરવા જઈને નટાદીના ખેલ ન જોવા. જૂના જમાનાની અંદર તરગાળા રમવા આવતા અને જૂજ આવતા, એટલે લોકોને એમાં ભાવના ખૂબ હતી કે હાલો જોવા જાય, કોથળો લઈ લઈને પૂગી જાય હેમી હાથના હાથના હાથ વાગ્યાના. અરે અક્ષરાન સ્વામીની વાતમાં એક વાત લખી, એક ગામની અંદર તરગાળા રમવા આવેલા, તે આવડો આ બહુ રहुડિયો, તે હાથના હાથ વાગ્યાનો કોથળો લઈને બેસી ગયો અને ગોદડું લઈને, કારણ કે રાતે ટાઈટ હોય, શાળામાં વિશેષ આવે, તે ઓઢીને બેસી ગયો. તે રાતના અગિયાર વાગ્યા બાથરૂમ લાગી, પણ ખેલ એવો જામ્યો હતો ને તે ઊભો જ ન થયો, ઊભો જ ન થયો, રહ આવતો તેમાં તે મૂત્ર ગાંઠ બંધાઈ ગઈ અને એમને એમ ત્યાં ત્યાં મૃત્યુ પામી ગયો. પણ બાથરૂમ જવા ઊભો ન થયો. અક્ષરાન સ્વામી બીજી એક વાત લખી, એક ગામમાં તરગાળા ભાઈ રહેતો હતો ને બાજુના ગામમાં તરગાળા રમવા આવ્યા, ત્યાં ભૂંગળું વાગ્યું. તે શાળાની અંદર રાત્રે ટાઢાપોરમાં ભૂંગળાનો અવાજ દૂર લગી સંભળાય. તે ભૂંગળાનો અવાજ સંભળાણો તે આના મનમાં એમ થયું, રાતે પથારી મૂકતો હતો ને કે એટલે અહીંયા આજુબાજુના ગામડામાં ક્યાંક આવ્યા છે તરગાળા, હાલો જાય. ઉપડ્યો, બાજુના ગામમાં ગયો, હાલતો હાલતો ન્યા ગયો તો કે અહીંયા નથી આવ્યા. ઓલકોરના ગામમાં ગયો તો કે અહીંયા નથી આવ્યા. બીજા ત્રીજા ગામમાં ગયો, અહીંયા નથી આવ્યા. ચોથા ગામમાં ગયો ને ક્યાં તો સવારના પાંચ વાગી ગયા ને પછી લીલા મોઢે ઘેરે આવ્યો. જીવને આવું બધું ખેલ જોવામાં જેટલો રસ છે ને એટલો જ રસ એને પરમાત્માના સ્વરૂપમાં આવી જાય ને તો એને કામ થઈ જાય. શેની માટે ફેર્યો ઈ? ખાલી ખેલ જોવા માટે. એ ખાલી ભગવાનના દર્શન. એને કહો કે બધા ગામમાં હું કાંઈ ભગવાનના મંદિર નથી? હે, જે જે ગામમાં ગયો એને રામજી મંદિર હશે, સ્વામિનારાયણ મંદિર હશે, શંકર મંદિર હશે, કૃષ્ણ મંદિર હશે, હનુમાનજી ગણપતિ મંદિર હશે, ન્યા માળો ક્યાંય ન ગયો. બોલો, ખેલ જ ગોતતો રહ્યો આખી રાત. આવા મરીને પછી ક્યાં જાય? મરીને જમપુરીના અધિકારી થાય. માટે યાત્રા કરવાની અંદર જાવું તો ભગવાનના અને ભગવાનના સત્પુરુષના દર્શન માટે જ આવવું. હવે યાત્રાનું મોટા મોટું ફળ બતાવે છે. તીર્થે જવું સદ ગુરુ ગોતવાને. ક્યાં જવું? ક્યાં જવું? તીર્થે જવું સદગુરુ ગોતવાને, તીર્થે જવું તે પ્રભુ પામવાને, ત્યાં મોજ કેશો ખકરે જઈને, તે આવશે પાપ પૂરું લઈને. યાત્રાનું ફળ જ એ છે કે સદગુરુને ગોતવા માટે જવું.
હવે જાજે ભાગે યાત્રા કરવા જાય, શેની માટે જાય છે? મોજ, સારું ખાવાન, સારું ફરવાન, સારું ઓઢવાન, સારા સ્પર્શ કરવા, આની માટે. પણ યાત્રા કરવા જાવું તો સદગુરુની શોધ કરવા જાવું. તમામ સ્થાનોની અંદર સત્પુરુષ હોય હોય ને હોય. હરિદ્વાર જાવ તો કેટલા સંતો મહંતો મળે, તો એમાં સત્પુરુષો હોય જ. અયોધ્યા જાઓ, કાશી જાઓ, છપિયા જાઓ, વડતાલ જાઓ, ગઢપુર જાઓ, રામેશ્વર જાઓ, દ્વારકા જાઓ, જગન્નાથપુર જાઓ, હજારો સંતો મળે. પણ એમાંથી આપણે સદગુરુ ગોતવા માટે જવાનું કે સત્પુરુષ ગોતી એનો સમાગમ કરવો. એનો સમાગમ કરી અને આપણને એમ લાગે કે આ એકાંતિક સત્પુરુષ મારું કલ્યાણ કરશે, તો એની પાસે કંઠી પહેરીને એનું જ્ઞાન લઈને આવવું, એના શિષ્ય થવું અને એણે જે આજ્ઞા કરી હોય ને એ આજ્ઞા ઘેરે આવીને પાળવી. આજ્ઞા ઘેરે આવીને પાળવી. ધર્મદેવ ફરતા ફરતા પ્રયાગમાં આવ્યા. ક્યાં તો પ્રયાગની અંદર રામાનંદ સ્વામી કેટલાક પોતાના શિષ્યોને લઈ અને ભગવત વાર્તા કરતા હતા. અને આ દ્રશ્ય ધર્મદેવની દ્રષ્ટિએ પડ્યું અને પડતાની સાથે ધર્મદેવને થયું કે આ પુરુષ કોઈ સામાન્ય નથી, આ પુરુષ ચોક્કસ મારું કલ્યાણ કરશે, આનો સમાગમ કરવો જોઈએ. એટલે તરત જ કલ્યાણ કરવા લાગીએ, શિષ્ય થઈ ગયા અને ભગવાનની વાતો મળ્યા સાંભળવા. એક દી વાતો સાંભળી અને હૃદયમાં શાંતિ થઈ અને તરત જ બે હાથ જોડીને કીધું મને તમારો શિષ્ય કરો. પ્રતાપસિંહ રાજા ઘરબાર મૂકી ભગવાન ગોતવા ગયા તો ભગવાનના એકાંતિક સત્પુરુષ મળે અને જગન્નાથપુરીમાં ગયા. સુરત મુનિનો જોગ થયો અને પરમાત્માની પ્રાપ્તિ કરાવી. પરીક્ષિત મહારાજા સાત દિવસમાં મૃત્યુ હતું, ઘરબાર મૂકીને હાલી નીકળ્યા. ઘણી જગ્યાએ ફેર્યા પણ કોઈ મુક્તિનો ઉપાય ન દેખાડ્યો. અને ત્યાં તો સુખદેવજી મહારાજ આવ્યા અને દિવ્ય પુરુષને જોતા અંતરમાં શાંતિ થઈ, માન્યું કે આ મારું કલ્યાણ કરશે. બસ યાત્રામાં આની માટે જાવું, કોઈક સત્પુરુષની શોધ કરવા માટે. અને જો સત્પુરુષ મળી ગયા હોય અહીંયા તો યાત્રામાં જવું ને તો ત્યાં જઈ એ સ્થાનનો મહિમા સમજી ને વિશેષ ને વિશેષ ભજન કરી, ભક્તિ કરી, સત્સંગ કરી અને આત્માની અંદર બળની વૃદ્ધિ કરી અને પછી પાછું આવવું.
જો સત્પુરુષની પ્રાપ્તિ થઈ ગઈ હોય તો. પણ જાજે ભાગે ન્યા તો લોકો મોસો કરવા માટે જાય છે અને પાપના પોટલા ભરીને લાવે. અરે ભાઈ અમને કહેતા, સ્વામી હું હરિદ્વાર ગયો હતો. મેં સરસ સારું કે કેટલું રોકાણો? મને કે સ્વામી તો દર વર્ષે જાવ. સરસ, દર વર્ષે જાવ સારું કહેવાય. મેં કેટલો સમય રોકા? મને કે દર વર્ષે જાઓ એટલે અઠવાડિયું રોકાવ. મેં પછી શું કરો? મને કે સ્વામી કોઈ એવી હોટલ નથી કે આપણે નહીં જમ્યા આખા હરિદ્વારમાં. હા, એ કે મારો ટાર્ગેટ જ હોય, આ હોટલમાં આ વખતે ઉતર્યો છું અને આટલી હોટલમાં જમ્યો છું, હવે પછી આવું એટલે ત્યાંથી આગળની હોટલ નક્કી કરી રાખવાની કે આ વખતે આ હોટલમાં ઉતરવાનું છે અને ત્યાં ખાઈ પીને મોજ કરીને આવવાનું. કે હા, આ યાત્રા નથી, આ તો પાપ ત્યાંથી લઈને, કારણ કે તીર્થ છે હરિદ્વાર એટલે ભગવાનનું દ્વાર છે, મુક્તિનું દ્વાર છે, જ્યાં નિત્ય ભજન થાય, ભક્તિ થાય, સત્સંગ થાય, સેવા દાન દાન આવું એ સ્થાન છે. હાલો હાલો હાલો.